નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ અમદાવાદ ગાંધીનગરમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમદાવાદ ગાંધીનગર હાઈવે પર ડમ્પરની ટક્કરે એકનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમદાવાદ ગાંધીનગર હાઈવે પર એક બેફામ ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા એક શ્રમિકનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે પાછળ બેઠેલો અન્ય એક શ્રમિક ઘાયલ થયો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અકસ્માત સર્જી ડમ્પર ચાલક ફરાર થઈ ગયો છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરાર ડમ્પર ચાલકને શોધખોળ શરૂ કરી છે. ગુજરાતમાં બેફામ દોડતા ડમ્પરોનો ત્રાસ વધ્યો છે, ત્યારે મિત્રો, પોલીસની કાર્યવાહી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.